દેખો, એટલું જ તેલ હતું અને કેટલા ડ્રાય હતા અને જો અત્યારે તેલ.
ચૂપ ચૂપ ચૂપ, અડે નહીં.
હા હા, આ પેલું શું કહેવાય. Hey guys, welcome back to my vlog channel. અને આજે હું હમણાં જસ્ટ ઉઠી છું. કેટલા વાગ્યા છે? આઠ એકાવન થઈ છે. આઠ એકાવન થઈ છે અને હું જસ્ટ ઉઠી છું. ઉઠીને બ્રશ પણ નથી કર્યું. જો, પહેલાં ઓઇલ નાખવાનું છે અને પછી બીજું કામ.
ઊભી રહો, મધ સેટ કરી દઉં.
મને લોચા લાગે.
ના બગડે, બસો રૂપિયાનું મધ લીધું હ. અને ચીકુ તો ગળ્યું મધ હોય બકા કે.
પણ એ ખજૂર નાખીએ તો સારું, ખજૂર એ ખવાય.
હેડ હવે મારા આના આ બે ડુંગળીઓના કટ્ટા ભરી દો ને પછી નવું નવું ગરમીની કે.
મમ્મી તો થાક લાગે હ થોડીક વાર.
કેટલી બધી ગાય છે. હટ, પેલી ગાય તો ઘર આગળ ગંધેડો કરવા માંડી. અરે યાર, એક્ઝેક્ટ હટ. અરે યાર, જો મમ્મી કરી રહી છે ડુંગળીઓ સાફ. કેટલી ડુંગળીઓ લીધી અમારે તો, જાણે કે દુકાન હોય ને. જો સાફ કરી કરીને ભરે છે. એક હા, બસ ડુંગળી જ ડુંગળી જ. આ તો ઘરમાં બી સમાજના ચોપડા છે. પપ્પા બહુ સેવાનું કામ કરે છે, ફ્રીમાં બધાને ચોપડા આપવાના હોય છે. ઉપર સમાજથી આવે છે તો પપ્પા બધાને વિતરણ કરે છે અને હું બાંધી રહી છું. જુઓ લોટ. ચલો, લોટ થઈ ગયો છે. હવે થોડું બીજું કામ પણ પતાવી લઈએ. મળીએ થોડી વાર. થોડું તેલ મમ્મીએ વઘારિયામાં લીધું છે
અથાણું કરવા માટે.
આમાં નાખીશ કે પેલામાં?
અહીં હજુ સેટ કરું પાછી થોડું ગરમ સોડી. ચમકારા છુયા.
શું નાખેલું છે?
મેથીના કુરિયા, રઈના કુરિયા, આચાર મસાલો, લવિંગ, મરી, તજ, વરિયાળી,
વરિયાળી, મરચું લીલું લાલ, સોરી.
કાશ્મીરી મરચું નાખવાનું હતું તો આ તો ભૂલ થઈ ગઈ.
આ તેલ ગરમ થાય છે. તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હું તમને લોકોને બતાવું.
છમકારો કરવાનો છે, છમકારો.
એટલે શું, કોઈને વઘારમાં મજા નહીં આવતી, અલગ કઈ રીતે થતું હોય બધા વિચારતા હોય છે. આ હા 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 હા. લે હું પકડું આ તેલવાળું.
પતી ગયું. આ ફટા ખાલી ગરમ જ કરવાનું હતું ને મને તો.
જો આ મસાલાને થોડું તેલ નાખીને આ રીતે મિક્સ કર્યું છે. વાવ, મસાલો તો એવો ને એવો ખાઈ જઈએ એવી ઈચ્છા થાય. બસ આટલું જ તેલ.
એમણે વિડીયો ચાલુ કર્યા વગર.
વીરવા, કેટલા વ્હાઈટ વાળ છે મારા માથામાં?
એટલે ભગલીને કહે દે પાટણથી કોથમીર
બહુ બધા
હે,
ફુદીનો લાવશે.
બહુ બધા.
બહુ બધા છે? અરે રે, તાર માથામાં છે?
ના મામા, હું તો તે નાખશો એ તમારા નહીં હતા.
મમ્મી, હું તો તેલ નાખું એટલે કે મારામાં નહીં હોતા.
અત્યારના છોકરો બહુ હોશિયાર ધરા, કશું શીખવાડવું નહીં પડતું.
કશું શીખવાડવું ના પડે. આમાં મમ્મીએ મને પૂછ્યા વગર કેરીના કટકા અને પેલું શું કહેવાય, ગોળ ને બધું મિક્સ કરી દીધું.
હા
હવે પેલું તેલ જે આપણે ગરમ કર્યું હતું ને, એકદમ ઠંડુ પડી ગયું છે. આમાં તો સહેજ જ તેલનો વઘાર હતો. લાવો મમ્મી, મિક્સ કરી દો. હું એક કટકો ખાઈ જાઉં.
ખા આલા છોડીને ના હોય.
ના તો તીખો લાયા છે હવન.
હું નહીં ખાઈ.
એ તેલ ચમ નાખો?
ઓછું પડવાનું લાગે નહીં?
આ
કેટલી કેરીઓ હતી મમ્મી?
અઢી કિલો.
અઢી કિલો કેરીમાં પાંચસો ગ્રામ ચાલી જાય?
એ તો ગોળનું પાણી થશે ને રસોડું.
શું કરો?
અથાણું. જો પછી આ રીતે બરાબર મિક્સ કરી અને મૂકવાનું. કેટલા દિવસમાં બની જશે મમ્મી?
આ કાલે જ.
તો તમે લોકો પણ આ રીતે ટ્રાય કરજો.
એના ચમનું
મીઠું.
ખાટું લાગે.
હાલ તો લાગવાનું જ ને, ગોળ ના થાય ત્યાં સુધી.
ગોળ ઓગળે તાણા.
જો કેરીના કટકાને પાણીમાં ધોઈ અને મમ્મી કઈ રીતે કરવાનું કેરીના કટકા?
અલી કોરા.
દાદી બોલજો તમે.
કેરીના કટકા એક સરો લેવાનો અને તો લાકડું, એના ઉપર કટકા કરે જવાના.
હમ
પછી એ કટકા બરાબર થાય એટલે ધોઈ કાઢે.
હમ
ધોઈ અને પછી હળદર અને મીઠાવાળા કરી અને તપેલા મૂકી દેવાના ત્રણ ચાર દાડા.
જો ગોળ તો નહીં
બરાબર, આથો આવવા દેવાનો
તેલ તો ઉપર આવશે જ.
આવી જશે,
એનો.
હા,
આવી જશે તો મને ખબર.
અને પછી આથો આવે એટલે એના છૂટા કરીને સુકવણી કરી દે અને પછી આ રીતે વઘાર કરી દેવાનો.
પછી આ પછી એના છૂટા કરી દેવાના અને થોડા, હા, આમ તો કોઈ આમાં નહીં પણ આવડવું જોવે.
હમ કેવું લાગે છે બીરવા? હે, કેવું લાગે છે?
મેં હાથ ના નાખતી.
ના ના ના, ડાયો દીકરીઓ માં ચીકુ ડાયો.
ના ના, નહીં ના.
હમણાં રાતે જ આવી જશે તે.
એવું
હમ
તેલ ઉપર આવી જશે.
ઓગળશે એટલે તો બધું આવશે.
ગોળ ઓગળશે ને બેટી.
હમ
હવે અમે હોય જ રહીશું. હવે તો દેતાલે આવી જી.
હવે હોય, હવે ના, હવે ઘેર,
હવે અમે હોય જ રહીશું.
હવે નીકળો.
હવે તો અમે હોય જ રહીશું કે કબીર આવ્યો.
હા, તમારા માટે નહીં ગયો.
માયું ના લાય પરિણામ બીજું
હવે ઘેર.
બેસીને બેસીને.
ને
અમે લોકો અંદર મૂક્યા છે તમને લોકો.
હજી હજી ગુજરાતી યાર બોલતી હતી. શું ગુજરાતી હિન્દી કરો? દેખો ગાઈસ,
દેખો ગાઈસ તો ગુજરાતી જ કહેવાય ને, તો દેખો એટલે શું બીજું?
हमने बोली नहीं, हमने
અમને નહીં બોલી એમ કીધું કે અમે
हमने ये
આ શું ખોલે તો એટલે આપણે બધું ઉડાઉડ થાય તો વાંધો નહીં.
ગાઈસ, પોપકોર્ન ઉછળી રહ્યા છે મસ્ત. हमने सारे फोड़ दिए सर, सब कुछ हो गया.
થોડા રહી ગયા પણ તોય ચાલશે બાપા.
રાજા
સરસ. તો ભાઈ મારી વાત સાંભળ કર, આટલા પૈસા
તો વધારે બધું.
એને કાટલો કર્યો વધારે.
ખર્ચ્યા એક ઇંચ કોઈ કરી દેવો તો ને ઉપરનો.
નાખો તો થોડો અગર જોરનો નાખો.
કરી દીધો તો પહેલા જ.
પૈસાનું તું કરે જાય હન, ડ્રેસિંગ લીધું, ડબલ બેડ લીધું.
એટલે લોટ કાળો થયો. કાળા.
દેખો, એટલું જ તેલ હતું અને કેટલા ડ્રાય હતા ને જો અત્યારે તેલ, હા હા, આ પેલું શું કહેવાય, ગોળનું પાણી છૂટી ગયું છે.
જપ જપ જપ, અડે નહીં.
જો અંદર નાના નાના પરપોટા બી થઈ રહ્યા છે, તેલ ઉપર આવી ગયું છે. અમે લોકો આવી ગયા છીએ બસ સ્ટેન્ડ.
જો આ સાઈડ ઊભી રહેજે હો. શ્રદ્ધા કીધું મેળાનો કોઈ એન્ટ્રન્સ છે દેખાતું નહીં.
સુરત કેટલા વાગ્યા જો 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 ને.
છે શેરડીનો રસ. અમારે તો એ બી હાલત નથી. માહી મમ્મી હેતલની ટી શર્ટની.
વઘાટ વઘાટ લો, વઘાટ નો વઘાટ લો. તમે તાર કટ માર દેજો મહેરબાની કરી.
શું પીવે છે તું?
શેરીનો રસ.
હા, આ સાઈડ જ ઊભા રહેજો હો બકા.